નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરા જેવી દુર્ઘટના થાય તે પહેલા સુરતના કામરેજ ખાતે તાપી બ્રિજનું તાકીદે રિપેરિંગ જરૂરી, કુમાર કાનાણી. વડોદરા હાઈવે પર દુર્ઘટના બાદ સુરતના તાપી બ્રિજ ચર્ચામાં આવ્યો છે અને તે બ્રિજ જોખમકારક હોવાની વાત લોકો બાદ હવે સુરતના ધારાસભ્યએ પણ આ બ્રિજને જોખમી ગણાવ્યો છે અને પાદરા જેવી દુર્ઘટનાનું પુનરાવર્તન થાય તે પહેલા બ્રિજનું કામ ચલાઉ પ્લેટ લગાવી છે તેને કાઢીને બ્રિજ રિપેરિંગ કામગીરી કરવી જોઈએ. આ બ્રિજને તાકીદે રિપેરિંગની જરૂર છે, તેથી ટ્રાફિકની સમસ્યાનો હલ લાવીને પણ બ્રિજ રિપેરની કામગીરી કરી દુર્ઘટના થાય તે પહેલા કામગીરી કરવી જરૂરી હોવાનું વરાછાના ધારાસભ્યએ જણાવ્યું હતું. ગઈકાલે વહેલી સવારે વડોદરા પાદરા નજીક ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ સુરતમાં પણ બ્રિજની હાલત પર ચર્ચા નીકળી હતી. સુરતમાં કામરેજ નજીક તાપી નદી પર બનાવેલ બ્રિજ જર્જરિત છે અને તેને રિપેર માટે અત્યાર સુધી લોકો માંગણી કરી રહ્યા હતા, પરંતુ હવે ભાજપના ધારાસભ્યએ પણ આ બ્રિજને તાકીદે રિપેર કરવા માટે પોતાનો સૂર પુરાવ્યો છે. સુરતના કામરેજ બ્રિજ અંગે વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે સુરતના કામરેજ ખાતે તાપી નદી પર બ્રિજ બનાવવામાં આવ્યો છે, તેની વચ્ચેના ભાગે એક લોખંડની પ્લેટ નાખવામાં આવી છે. આ પ્લેટ પહેલાં નાખી ત્યારે એક ફૂટ જેટલી પહોળી હતી, આજે આ પ્લેટ સાત ફૂટ પહોળી થઈ ગઈ છે. તેનો મતલબ એવો થાય છે કે ક્ષતિ વધતી જતી રહી છે અને પ્લેટ મોટી થતી જતી રહી છે. આ પ્લેટ પરથી વાહન ચાલે એટલે પ્લેટ ઊંચી નીચી થાય છે, પછડાય છે. તેથી મને એવું લાગે છે કે આ તાત્કાલિક ધોરણે રિપેર કરવાની જરૂર છે. મને એવું જાણવા મળ્યું છે કે હાઈવે ઓથોરિટી ટ્રાફિકની સમસ્યા વધુ થાય તે માટે પ્લેટથી કામ ચલાવી રહી છે, પરંતુ હું ચોક્કસપણે એવું માનું છું કે ક્ષતિ વધતી જતી રહી છે અને ક્યાં સુધી પ્લેટથી કામગીરી ચલાવવાની છે? આ રિપેર કરવાની જરૂર છે. આજે નહીં તો કાલે તે રિપેર કરવાની જરૂર તો પડવાની જ છે. ટ્રાફિકની સમસ્યા આજે થાય તો કાલે પણ થઈ શકે છે, તે એટલી જ વાસ્તવિકતા છે. જોકે ટ્રાફિકની ચિંતા કર્યા વિના ટ્રાફિક ડાયવર્ઝન થઈ શકે છે, તેથી તેનું આયોજન કરવું જરૂરી છે. આ ઉપરાંત આ રિપેરિંગ કામગીરી દરમિયાન થોડુંક ટ્રાફિક થાય તો સહન કરીને પણ બ્રિજનું તાત્કાલિક ધોરણે રિપેર કરવું જરૂરી છે. આ કામગીરી આજે નહીં તો કાલે કરવાની છે, એટલે દુર્ઘટના ઘટે તે પહેલાં આ પ્લેટ કાઢીને બ્રિજનું રિપેરિંગ કરવું જોઈએ. જો આમ થાય તો દુર્ઘટના ટાળી શકાય તેમ છે.